તો નમસ્કાર મિત્રો, આજે આવી છે એક ભરતી જીએસઆરટીસીમાં અને એપ્રેન્ટિસની ભરતી છે. લાયકાત છે દસ પાસ, આઈટીઆઈ અને જરૂરી ટ્રેડ સાથે. અને મિત્રો, ફોર્મ મેળવવાની તારીખ છે વીસ આઠ બે હજાર ચોવીસથી અઢાર નવ બે હજાર ચોવીસ સવારે અગિયાર વાગ્યાથી બે વાગ્યા સુધી અને ફોર્મ જમા કરાવવાની છેલ્લી તારીખ છે ઓગણીસ નવ બે હજાર ચોવીસ સાંજે ચાર વાગ્યા સુધી. તો આ ભરતી છે મિત્રો ઓફલાઈન અને ફોર્મ મેળવવાનું સરનામું છે એસટી ડિવિઝન, લાઠી રોડ, અમરેલી. તો મિત્રો, તમારે આ ફોર્મ મેળવી લેવું અને જમા કરાવી દેવું. પણ મિત્રો, આ ફોર્મ જમા કરાવતા પહેલાં આમાં રજિસ્ટ્રેશન કરવું જરૂરી છે. તો એ રજિસ્ટ્રેશન પણ ઓનલાઈન થશે અને હું એની લિંક પણ તમને પ્રોવાઈડ કરું છું. તો મિત્રો, તમારે ક્રોમ બ્રાઉઝરમાં સર્ચ કરવાની છે W W dot apprenticeship India dot government dot in પર જઈને તમારે આ એપ્રેન્ટિસ માટે રજિસ્ટ્રેશન કરી દેવાનું છે. એપ્રેન્ટિસ રજિસ્ટ્રેશન માટે જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ તો ફોટો, સહી, આઈટીઆઈની માર્કશીટ, ધોરણ દસ અને બારની માર્કશીટ, એલસી, આધાર કાર્ડ, બેંકની પાસબુક, જાતિનો દાખલો અને આધાર કાર્ડ સિવાયનું કોઈ એક આઈડી પ્રૂફ પણ આમાં જોઈએ છે.
તો મિત્રો, તમને આગળ જણાવ્યું એમ ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ અમરેલી વિભાગ દ્વારા એપ્રેન્ટિસની ભરતી આવેલી છે. તો મિત્રો, તમને આગળ જણાવ્યું એમ આઈટીઆઈના ટ્રેડ મુજબ વિવિધ જગ્યાએ અરજી આવેલી છે, જેમ કે યત્રાલય અમરેલી, બગસરા, ધારી, કોડીનાર, રાજુલા, સાવરકુંડલા તેમજ ઉના કેન્દ્ર માટે એપ્રેન્ટિસની આ ભરતી છે. અને મિત્રો, આમાં ટ્રેડ છે COPA, M M V, M D, A T, fitter, welder, આ બધા આઈટીઆઈના કોર્સ ટ્રેડ છે જે એના લગતી આ એપ્રેન્ટિસની ભરતી છે. તો મિત્રો, અરજી પત્રક મેળવવું તથા ભરાયેલા અરજી પત્રકો જમા કરાવવાનું સ્થળ છે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ, વિભાગીય કચેરી, લાઠી રોડ, અમરેલી. તમારે આ જમા કરાવવાનું છે. આ અરજીપત્રક મેળવવાના છે વીસ આઠ બે હજાર ચોવીસથી અઢાર નવ બે હજાર ચોવીસ સવારના અગિયારથી બે વાગ્યા સુધી અને ભરાયેલા જે અરજીપત્રકો છે એ જમા કરાવવાની છેલ્લી તારીખ છે ઓગણીસ નવ બે હજાર ચોવીસ સાંજે ચાર વાગ્યા સુધી. આ રજાના દિવસો સિવાય તમારે જમા કરાવી દેવા. મિત્રો, ફોર્મ સાથે જોડવાના ડોક્યુમેન્ટની વાત કરીએ તો ઓનલાઈન પોર્ટલ રજિસ્ટ્રેશન પ્રોફાઇલની જે નકલ છે એ તમારે ફરજિયાત લાવવાની છે, જે પ્રિન્ટ કાઢી હશે તમે ઓનલાઈન રજિસ્ટ્રેશન વખતે એ. અને આમાં ઓનલાઈન પોર્ટલ રજિસ્ટ્રેશનમાં જે પ્રોફાઇલમાં લિવિંગ સર્ટી છે એ જોડવાનું છે. આધાર કાર્ડ અને ડોક્યુમેન્ટ તમારે ફરજિયાત અપલોડ કરવાના રહેશે. તમારે ફોર્મ સાથે જોડવાનું છે સ્કૂલ લિવિંગ સર્ટીનું પ્રમાણપત્ર, દસમાની માર્કશીટ, બારમાની માર્કશીટ, આ તમામ પ્રયત્નોની માર્કશીટો જોડવાની છે, કેટલા પ્રયત્ને તમે પાસ કરી છે. આઈટીઆઈની માર્કશીટ સેમેસ્ટર વાઇઝ તમામ પ્રયત્નોની નકલ જોડવાની છે અને આઈટીઆઈની માર્કશીટ કમ્બાઇન્ડ ફાઇનલ રિઝલ્ટ પણ જોડવાનું છે. આધાર કાર્ડ ફરજિયાત છે. એક પાસપોર્ટ સાઇઝનો ફોટો જોઈશે જે તમારા ફોર્મ પર લગાવવાનો છે. દિવ્યાંગ ઉમેદવાર હોય તો તેનું માન્ય સર્ટિફિકેટની નકલ પણ જોડવાની છે. અને મિત્રો, આ તમામ ડોક્યુમેન્ટ એક જ ક્રમ મુજબ જ તમારે રજૂ કરવાના છે. આ જેવી રીતના ક્રમ વાઇઝ આપ્યા છે એ ક્રમ વાઇઝ જ તમારે ગોઠવવાના છે અને ત્યાં રજૂ કરવાના છે. કોઈ પણ ટ્રેડમાં તમે એકવાર તાલીમ કરેલી હશે અને હાલમાં કદાચ ચાલુ હોય તો એવા ઉમેદવારોએ અરજી કરવી નહીં અને જો અરજી કરશો તો પણ એ આપોઆપ રદ થઈ જશે, એની તમારે નોંધ લેવી. જો તમારે કોપાસ ટ્રેડ છે તો એમાં તમારે બારમું પાસ ફરજિયાત છે અને આઈટીઆઈ પાસ. બાકીના ટ્રેડમાં દસ પાસ ફરજિયાત છે અને આઈટીઆઈ પાસ. તો મિત્રો, આ હતી જીએસઆરટીસીમાં એપ્રેન્ટિસની ભરતી અને એના લગતી માહિતી મેં તમને આપી. મિત્રો, આવાને આવા રોજ નવા વિડીયો મળી રહે એ માટે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને સૌથી પહેલાં નોટિફિકેશન મેળવવા માટે બેલ આઇકનને દબાવી દેજો.